amreli શહેરમાં ગુનાખોરીની એક ગંભીર ઘટના પ્રકાશમાં આવી. હીરામોતી ચોક નજીક આવેલા હીરાના કારખાના પાસે એક યુવક પર જીવલેણ છરી વડે હુમલો કરાયો છે. લીલિયા તાલુકાના દાડમા ગામના રહેવાસી અને રત્ન કલાકાર જિગ્નેશ પરમાર પર ગાવડકા ગામના મેહુલ ખોડાભાઈ હેલૈયા સહિતના ઈસમોએ ગાળાગાળ બાદ છરી ઝીંકીને હુમલો કર્યો. હુમલામાં જિગ્નેશભાઈને ગળા તેમજ છાતી અને પડખાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી છે. ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક amreli સિવિલ hospital માં સારવાર અર્થે ખસેડાયો છે. તો હુમલો કર્યા બાદ આરોપીઓ ઢીકા પાટુનું મૂઢમાર મારી ફરાર થયા હોવાનું પણ સામે આવ્યું છે. આપને જણાવી દઈએ કે અમરેલીના હીરા મોતી ચોક નજીક યુવક પર હુમલો થયો. હુમલામાં જિગ્નેશ પરમાર ઇજાગ્રસ્ત, તો ગાળાગાળી છાતી પર અને પડખા પર ગંભીર ઈજા પહોંચી હોવાનું પણ સામે આવ્યું છે. આ સાથે વધુ માહિતી માટે અમરેલીથી અમારા સંવાદદાતા અશોક મણવર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અશોક, હીરા મોતી ચોક નજીક યુવક પર જીવલેણ હુમલો થયો છે. દિન પ્રતિદિન હુમલાની ઘટનાઓ પ્રકાશમાં આવે છે અને અસામાજિક તત્વોનો આતંક, શું અપડેટ્સ?
ચોક્કસ જણાવી દઉં છું કે amreli જિલ્લામાં દિન પ્રતિદિન હુમલાની ઘટનામાં વધારો થતો જોવા મળે છે. ત્યારે ફરી એક વખત amreli શહેરના જે હીરામોતી ચોક છે ત્યાં યુવક ઉપર છરી વડે હુમલાની ઘટના બની હતી. યુવકને ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ખાસ કરીને જે હીરામોતી ચોક છે ત્યાં વિસ્તારમાં ઘટના બની હતી જે અને હાલ છે જે દાડમા ગામ છે ત્યાં વિસ્તારનો આ યુવક હતો અને હીરા ઘસવાનું કામ કરતો હોય તે દરમિયાન જ આ ઘટના બની હતી. જિગ્નેશ પરમાર નામના યુવક ઉપર હુમલો થયો હતો. હાલ તો પ્રાથમિક તપાસમાં પણ એવું જાણવા મળ્યું, પ્રેમ પ્રકરણને લઈને આ હુમલો થયો તેવું પણ જાણવા મળ્યું છે. અને હુમલા પાછળનું કારણ મેહુલ હેલૈયા અન્ય ચાર વ્યક્તિઓ હોવાનું પણ તેમના પિતાએ જણાવ્યું હતું. હાલ ઘટનાની જાણ થતા police સહિત લોકો ઘટના સ્થળે દોડી ગયા હતા અને હાલ 108 મારફતે તેને amreli સિવિલ hospital સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. હાલ તો હુમલો કયા કારણસર કરવામાં આવ્યો, હુમલાનું અન્ય કારણ શું છે તેને લઈને પોલીસે ઝીણવટભરી હાલ તપાસ કરી છે.
અશોક, જેના પર હુમલો થયો છે તે વ્યક્તિનું નામ જિગ્નેશ પરમાર છે અને તે ગંભીર ઇજાગ્રસ્ત થયા છે. હુમલો કરનાર વ્યક્તિઓનું નામ સામે આવ્યું છે, તેને લઈને કોઈ અપડેટ્સ?
જી, ચોક્કસ કહી શકાય છે કે હાલ જે મેહુલ હેલૈયા સહિત અન્ય ચાર વ્યક્તિઓના છે, અન્ય ચાર વ્યક્તિઓ કોણ કોણ છે તેને લઈને police દ્વારા હાલ તપાસ કરવામાં આવશે. હુમલાનું મુખ્ય કારણ શું છે તેને લઈને પોલીસે ઝીણવટભરી તપાસ કરી છે. હાલ તો amreli શહેર સહિત અન્ય વિસ્તારની અંદર પણ આવા અવારનવાર હુમલાઓ બનતા હોય છે તેને લઈને લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક અરેરાટી વ્યાપી હતી. હુમલાનું કારણ જાણવા માટે પોલીસે અત્યારે ઝીણવટભરી તપાસ કરી છે. ખાસ તો હુમલો થયો છે તેને લઈને લોકો પણ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા અને 108 મારફતે amreli hospital ખાતે ખસેડવામાં આવશે ને હુમલો જેમના ઉપર થયો છે તે જિગ્નેશ પરમાર નામના વ્યક્તિ છે, તેના પિતાએ પણ માંગ કરી છે કે તાત્કાલિક આ લોકો ઉપર કડકમાં કડક સજા થાય તેવી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જી
અશોક, અહીં આ હુમલા અંગે જાણકારી જે મળી છે કે પૂર્વ મનદુખના કારણે આ હુમલો થયો છે, તો જેના પર હુમલો થયો છે જિગ્નેશભાઈ, તેઓના પરિવારજનોનું શું કહેવું થાય છે આ ઘટનાને લઈ?
જે ચોક્કસ કહી શકાય છે કે આ જે હુમલો થયો છે તે દાડમા ગામના જિગ્નેશ પરમાર અને અન્ય મહિલા સાથે પ્રેમ પ્રકરણ હોય તેનું મન દુઃખ રાખીને મેહુલ હેલૈયા માર મારી ટીકા પટોણ મૂઠ મારી અને શરીર વડે ગળા અને છાતીના ભાગે ઈજા કરી હોય તેવું પણ સામે આવ્યું છે. ત્યારે હાલ તેમના પરિવારજનોનું પણ અત્યારે માંગ છે કે તાત્કાલિક જે હુમલા કર્યો છે તેને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તેવા લોકો સામે અન્ય દાખલારૂપ police કાર્યવાહી કરે તેવી પણ માંગ કરવામાં આવશે. ત્યારે આગામી દિવસોમાં police દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું છે.
બિલકુલ અશોક, તમામ માહિતી બદલ આપનો આભાર.